તો દર્શક મિત્રો, અમે અયોધ્યા જવાના હતા ત્યારે મેં કીર્તિભાઈને વાત કરેલી કે અમે અયોધ્યા જવાના છીએ.
હા,
તો અમે અત્યારે કીર્તિભાઈની ઘરે છીએ અને કીર્તિભાઈ કે તમે મારી ઘરે, ખાસ એનો આગ્રહ હતો કે મારી ઘરે થઈ અને પછી જાજો. અને આજે મિત્રો વિશ્વકર્મા જયંતિ છે, એટલે કીર્તિભાઈએ અહીંયા વિશ્વકર્મા ભગવાનને થાળ ધરાવ્યો છે અને થાળ ધરી અને પછી અમે પ્રસાદ લઈ અને અમે અયોધ્યા તરફ રવાના થશું. જય સિયારામ.
જય સિયારામ. બહુ નહીં કરવું. જય વિશ્વ, જય વિશ્વ.
આ અમારા
થઈ ગયું.
જો મિત્રો, હવે અમે કીર્તિભાઈ પ્રસાદી આપી અને એનો ખાસ આગ્રહ હતો એટલે અમે અહીંયા પ્રસાદી લઈ અને પછી હવે અમે અયોધ્યા જાશું અને અહીંથી બસ પકડવાની.
અયોધ્યા જઈ અમારા વતી પગે લાગી અને સૌને મનોકામના પૂરી કરજો ભગવાન. જય સિયારામ.
જય જય શ્રી રામ. નમસ્કાર દર્શક મિત્રો, સંત પ્રેમી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે બાવીસ તારીખ અમે અયોધ્યા જવા રવાના થવાના છીએ. તો અમે અહીંયા રામજી મંદિર, ભરત બાપુનું જે ઘર છે એમના દીકરા છે અને તેમનું નામ યોગેશ બાપુ છે. તો યોગેશ બાપુના જે ત્યાં રામ મંદિર છે તો એમના દર્શન કરીશું અને એ લોકોનો આગ્રહ હતો એટલે અમે દર્શન કરીને અહીંથી જાશું. તો મિત્રો, અહીંયા વિધિસર ભગવાનને પૂજા થાય છે, થાળ ધરાવે છે ઠાકોરજીને અને સ્નાન કરી આદિ સંપૂર્ણ જે કાંઈ કરવાનું એ કરે છે અને તેમની પરંપરા ચાલતી હોય છે. ભરત બાપુથી છેક એના પૂર્વજો પણ અહીંયા રામકથા, ભાગવત કથા રાતના એ બે કલાક એક કલાક એ લોકો અહીંયા સત્સંગ કરતા હોય છે. તો દર્શક મિત્રો, આપણા આત્માને કલ્યાણ માટે, આપણું જે શુદ્ધિકરણ થાય એના માટે, આપણે સાચા રસ્તે જાય એના માટે આ સત્સંગી જરૂરી છે. તો તમને ખાસ મિત્રો છે, ભાઈઓ કે બહેનો તે આવી શકે છે. તો દર્શક મિત્રો, બાપુ યોગેશ બાપુ આપને આશીર્વચન આપશે અને અમે જઈ એના માટે શું અમને સલાહ આપે એ અમે કરીશું. જય સિયારામ બાપુ.
જય સિયારામ. સીતારામ સમારંભ રામાનંદાય મધ્યમામ અસ્મદાચાર્ય પર્યંતામ વંદે ગુરુમ પરંપરામ. જય સિયારામ. આ લોકો બે ભાઈઓ જો કે ઘણી વખત અયોધ્યા જઈ આવ્યા છે, ફરીથી એક વખત રાજ્યાભિષેક થયા પછી પહેલી વખત જાય છે અને બહુ ભાવના છે એ લોકોને રામદેવ ઉપર. તો અયોધ્યા જઈ ભગવાન રામને વિનવણી કરે કે સમગ્ર વિશ્વના કલ્યાણ માટે અમે કંઈક કરી છૂટીએ અને કંઈક સારી સલાહ સૂચન, સારા સંસ્કાર એવું કંઈ આપી શકીએ એ માટે અમે આ ચેનલ ચાલુ કરી છે. હવે ત્યાં જઈ બધાને રામજીના દર્શન કરાવશે, હનુમાનગઢી જશે, બધાને સત્સંગ કરાવશે. ત્યાં પણ ધૂન ને ભજન ને અમે અહીંયા પણ કરીએ છીએ, અમારું મંડળ ચાલુ છે, એવી રીતે ત્યાં પણ ધૂન ભજન ચાલુ રાખશે અને બધાને ત્યાંના લાઈવ દર્શન પણ કરાવશે અને બસ રામજીને વિનવણી કરશે કે સમગ્ર વિશ્વમાં સુખ સંપત્તિ પ્રાપ્ત થાય, સમગ્ર જીવ શાંતિથી જીવી શકે, કોઈ ઉત્પાત કે કંઈ થાય નહીં. બસ જય સિયારામ.
દર્શક મિત્રો, આ તમે જોઈ શકો છો, આ એમનું રામજી મંદિર છે, આ જોઈ શકો છો. અને અહીંયા હનુમાનજી પણ આવેલા છે, આપ જોઈ શકો છો. આ હનુમાનજી છે, આ જોડિયા હનુમાનજી છે. તો અહીંયા તમે અહીંયા આવો ત્યારે દર્શન કરજો. જય સિયારામ. તો દર્શક મિત્રો, આપ જોઈ શકો છો, કોઈ પણ સારું કાર્ય કરવા માટે અથવા તો મંદિરે દર્શન જતા તિલક અવશ્ય કરવાનું હોય છે. બાપુ એમ કહે છે, તો અમને તિલક પણ કરી દીધું. જય શ્રી રામ.
જય શ્રી
બાપુએ અમને બેવને તિલક કર્યું છે. તો હવે અમે નીકળીએ અહીંથી. મજેવડીથી અમે રવાના થશું જુનાગઢ અને જુનાગઢથી અમે ટ્રેન પકડશું. જય સિયારામ.
જય સિયારામ.
જય જય સિયારામ. બાપુએ અમને એકસો એક રૂપિયા અયોધ્યામાં જે રામલલા બિરાજી ગયા છે ત્યાં આપવાનું કીધેલું છે, એમનો ભાવ છે, તો અમે એનો સ્વીકાર કરીએ છીએ. જય શ્રી રામ. અને અમને એ લોકો મીઠું મોઢું પણ કરાવે છે. જો એ લોકો અડદિયા લઈ આવ્યા છે. મિત્રો, અમને અહીંયા પ્રસાદી રૂપે અડદિયો મળેલો છે અને આ બાપુ છે અને એમના ધર્મપત્ની છે. તો હવે અમે નીકળીએ અહીંથી, બહુ ઝાઝો સમય ન લેતા અમે નીકળીએ. જય જય શ્રી રામ.
જય શ્રી રામ. જય શ્રી રામ.
આપ જોઈ શકો છો, આ એમની વ્યાસપીઠ છે અને યોગેશ બાપુ અહીંયા દરરોજ નવ વાગે ભાગવત કથા અથવા તો રામકથા કરતા હોય છે, એની પરંપરા મુજબ. આ એમના પિતાશ્રી છે, આપ જોઈ શકો છો. તેઓ પણ અહીંયા ભાગવત કથા રામકથા કરતા ના એમના માતુશ્રી છે. અને મિત્રો, આપ જોઈ શકો છો, અહીંયા રામ નામની જ્યોત જગાવનાર એવા સંત શિરોમણી શ્રી રામદાસ બાપુ એમના ગુરુ છે, યોગેશ બાપુના ગુરુ છે. જય સિયારામ. અહીંયા બધા બેસી અને રામકથા ભાગવત કથા કર સાંભળતા હોય છે. આ એમની વ્યાસપીઠ છે. જય સિયારામ. હવે અમે બાપુના ઘરેથી નીકળી ગયા છીએ, આપ જોઈ શકો છો. અને આપ આપ જોઈ શકો છો, આ મંદિર છે અંબાજી માનું, હમણાં નવું બન્યું છે એ. આપ જોઈ શકો છો, અંબાજી માનું મંદિર છે અને બાજુમાં ભોળિયો નાથ છે, જો ભાવેશ જાય છે. તો મિત્રો, હવે અમે અહીંથી બસ પકડવાના છીએ. જય સિયારામ.